સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જ્ઞાની પુરુષને જોયા પછી સ્ત્રીને જોઈ જો રાગ ઉત્પન્ન થતો હોય તો જ્ઞાની પુરુષને જોયા નથી એમ તમે જાણો. આ અંગે તમારો પ્રશ્ન છે. વચનામૃત 454માં પરમ કૃપાળુદેવે આ પ્રમાણે સત્સંગનું મહાત્મ્ય, સત્પુરુષનું ઓળખાણ અને તેનાથી જીવની કેવી દશા હોય તે અંગે બોધ્યું છે. મૂળમાં તો ભોગના વખતમાં યોગ સાંભળે એ હળુકર્મીનું લક્ષણ છે. પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે સંસાર સ્પષ્ટ પ્રીતિથી કરવાની ઈચ્છા થતી હોય તો તે પુરુષે જ્ઞાનીના વચન સાંભળ્યા નથી અથવા જ્ઞાની પુરુષના દર્શન પણ તેણે કર્યા નથી એમ તીર્થંકર કહે છે. આગળ લખ્યું, જ્ઞાની પુરુષના વચનરૂપ લાકડીનો પ્રહાર થયો છે તે પુરુષને વિશે તે પ્રકારે સંસાર સંબંધી બળ હોય છે એમ તીર્થંકર કહે છે. જ્ઞાની મળે કે જ્ઞાનીના વચન આત્મસાત થાય તો આ જીવની દશા કેવી હોય, તેને શું શું થાય? જ્ઞાની પુરુષના વચનને સાંભળ્યા પછી સ્ત્રીનું સજીવન શરીર અજીવનપણે ભાસ્યા વિના રહે નહીં. ખરેખર પૃથ્વીનો વિકાર, ધન વગેરે સંપત્તિ ભાસ્યા વિના રહે નહીં. જ્ઞાની પુરુષ સિવાય તેનો આત્મા બીજે ક્યાંય ક્ષણભર પણ સ્થાયી થવા ઈચ્છે નહીં. વિષયારસ વિષમ લાગે, ચેન પડે નહીં સંસારે. આ જ પ્રકારનો બોધ વચનામૃતમાં ઉપદેશ છાયામાં 691માં પાના પર છે કે સંસાર સ્પષ્ટ પ્રીતિથી કરવાની ઈચ્છા હોય તો સમજવું કે તે જીવે જ્ઞાની પુરુષને જોયા નથી. જે પ્રકારે પ્રથમ સંસારમાં રસ સહિત વર્તતો હોય તે પ્રકારે હવે જ્ઞાનીનો યોગ થયા પછી વર્તે નહીં. આ જીવમાં વર્તનમાં, વૃત્તિમાં, આચરણમાં કે કંઈક ફરક પડ્યો નહીં અને છતાં એમ માને છે કે મને સત્પુરુષ અને સત્સંગનો લાભ મળ્યો છે, તો તે જીવ બફમમાં છે, ભૂલામણીમાં છે. અહીં ઉપદેશમાં સમજ આપે છે કે જ્ઞાનીને જ્ઞાન દ્રષ્ટિથી એટલે કે અંતરદ્રષ્ટિથી જોયા પછી સ્ત્રીને જોઈને રાગ ઉત્પન્ન થાય નહીં, કારણ કે જ્ઞાનીનું સ્વરૂપ વિષય કલ્પનાથી જુદું છે. જ્ઞાની તો આત્મરૂપ છે. દેહ દેવળમાં રહેલ દેહી પ્રારબ્ધ દેહી છે. પૂર્વકર્મનું ઋણ પતવી રહ્યા છે. આત્મિક બંધનથી જ સંસારમાં રહ્યા નથી. કર્મ ઉદય જીન રાજનો ભવિજન સહાયક થાય. જગતના ઉદ્ધારને અર્થે જ જ્ઞાનીનું અવતરણ થયું છે એમ આત્મસાત થવું જોઈએ. જ્ઞાનીના ભોગાવલી કર્મો, જ્ઞાનીના ઉદય કર્મો કે પૂર્વેનું ઋણ એ જ્ઞાનીની ગત જ્ઞાની જાણે. આ ઓળખાણ થાય તે જીવને સ્ત્રીનું સજીવન શરીર અજીવનપણે ભાસ્યા વિના રહે નહીં, કારણ કે જ્ઞાનીના વચનો યથાર્થ રીતે તેણે સાચા જાણ્યા છે. સ્ત્રીના શરીર અને આત્મા ભિન્ન જણાયા તેને સ્ત્રીનું શરીર માંસ, માટી, હાડકાનું પૂતળું જણાયું છે એટલે ત્યાં રાગ ઉત્પન્ન થતો નથી. આ જ પ્રમાણે સ્ત્રીને પુરુષ અંગે વિચારવાનું છે, કેમ કે સ્ત્રીમાં કે પુરુષમાં દોષ નથી, મલિન આત્મામાં દોષ છે. આગળ એમ પણ લખ્યું કે જ્ઞાની પુરુષનો બોધ લાગવાથી વિષયરૂપ કેડનો ભંગ થાય છે, એટલે કે સંસારરૂપ શરીરનું બળ વિલીન પામે છે અને વિષય તુચ્છ ભાસે છે. જ્ઞાની પુરુષના બોધમાં આવું સામર્થ્ય છે એમ અહીં કહ્યું છે. વચનામૃત 21ના 26મા બોલમાં બોધ્યું કે સ્ત્રીના સ્વરૂપ પર મોહ થતો અટકાવવા વગર ત્વચાનું તેનું રૂપ વારંવાર ચિંતવવા યોગ્ય છે. આ જ પત્રમાં 23મા બોલમાં ગહન ધાર્મિક ઊંડી વાત લખી કે આ સંસારને શું કરવો છે? અનંતવાર થયેલી માને આજે સ્ત્રી રૂપે ભોગવીએ છીએ. વચનામૃત 21ના 89મા બોલમાં લખ્યું, સ્ત્રીનું કોઈ અંગ લેશ માત્ર સુખદાયક નથી. આ 20મે વર્ષે લખનારને સંસાર માંડો પડ્યો એ વિષ એટલે ઝેર સમ જણાય એ ઊંડા વિચારે સમજી શકાય એમ છે. વળી લગ્નના થોડાક મહિના પછી સ્ત્રી સંબંધી મારા વિચાર એ વચનામૃત 78નું લખેલ લખાણ એમને સંસાર પ્રત્યે કેવો વૈરાગ વર્તો હશે તેનું સૂચક છે. વચનામૃત 5માં બોધ વચનમાં 5મા બોલમાં બોધ્યું કે સ્ત્રીનું રૂપ નિરખવું નહીં અને સ્ત્રીનું રૂપ જોવાઈ જવાય તો રાગયુક્ત થવું નહીં, પણ અનિત્ય ભાવ વિચારવો. વચનામૃત 25માં પણ 10મા બોલમાં લખે છે કે સ્ત્રી સંબંધી ક્લેશ કે શંકાભાવ થાય તો આમ સમજી અન્ય ભોગતા પ્રત્યે હસજે કે તે મળમૂત્રની ખાણમાં મોયો કે જે વસ્તુનો આપણે રોજ ત્યાગ કરીએ છીએ. આ સઘળા સંસારની રમણી નાયક રૂપ એ ત્યાગી ત્યાગ્યું બધું કેવળ શોક સ્વરૂપ. શ્રી પદ્મનંદી મુનિ પદ્મનંદી પંચવિંશતિમાં બ્રહ્મચર્ય અષ્ટકમાં કહે છે કે વધે માત્ર સંસાર જેના પ્રતાપે ચિરંકાળ જે દેહીને દુઃખ આપે, સ્વરમાતણો ભોગ એવો ગણે જે મતિમાન તે અન્યથી કેમ રીજે? ખરેખર વિષયવૃત્તિનું પરિણામ શું છે? ઉગે સ્ત્રી પુરુષો વિશે કામવૃત્તિ, અશુચિ ભર્યા અંગની ત્યાં પ્રવૃત્તિ, અતિ નિંદ્ય ત્યાં ઉદ્ભવે જો અશુચિ. અને આ જ પદના છઠ્ઠા શ્લોકમાં એમ પણ પ્રકાશ્યું છે કે ઘણી દેહમાં બેને પ્રીતિ વર્તે, અતિ નિંદ્ય મૈથુનમાં જ્યાં પ્રવર્તે, અને પછી પછી મહામોહ ચિત્ત શત્રુને વિકાસે, નિષેધિત તે દોષ શાસ્ત્રો પ્રકાશે. આ તો વ્રતોના ઝાડ મૂલથી છેદવાને ખરેખર કુહાડી છે. અધ્યાત્મ કલ્પદ્રુમમાં મુનિ સુંદરસુરી સ્ત્રી મમત્વ મોચન અધિકારમાં બોધે છે કે સ્ત્રી એ ગુફા વગરની વાઘણ, દર વગરની નાગણ, ભૂમિ વગરની ઝેરી અમરવેલ, નામ વગરનો ભયંકર વ્યાધિ અને કારણ વગરનું મૃત્યુ અને આકાશ વગરની વીજળી છે. વીજળીના કરંટને અડવાથી કરંટ લાગે અથવા તો બીજા કોઈને કરંટ લાગ્યો હોય અને તેને અડકવામાં આવે તો અડકનારને પણ કરંટ લાગે, પણ આ કામ વિકારનો કરંટ ફક્ત વિચાર કરવાથી પણ લાગે છે. આત્માનું શાસનના 127મા શ્લોકમાં આચાર્ય ગુણભદ્રજી કહે છે કે સાપ કરડે તો કદાચ એક ભવ પૂરતો પ્રાણ જાય, અથવા હવે તો એની ઔષધિઓ પણ શોધાય છે. પણ સ્ત્રી ક્રોધિત થાય કે સંતુષ્ટ થાય તો તેને જોનાર યોગીન્દ્ર વગેરેને આ ભવે કે પરભવે તે ફરી ફરીને ઝેરથી દંશ મારશે. નારી સર્પનું ઝેર ઉતારનાર વ્યવહારમાં કોઈ ઔષધિ શોધાઈ નથી, પણ સત્સંગ એ કામ બળવાનો ઉપાય છે એમ પરમ કૃપાળુદેવે સુભાગભાઈને એક પત્રમાં બોધ્યું છે. મોહ મુદગરમાં મહાત્મા શંકરાચાર્યજી કહે છે કે સ્ત્રીઓના સ્તન મંડળ અને નાભી પ્રદેશ જોઈને મોહ શું પામે છે? એ તો માંસ અને ચરબીના લોચા છે એમ વારંવાર મનમાં વિચારા કર. પૂજ્ય બ્રહ્મચારીજીએ રત્નાકર 25 અનુસાર સ્વદોદર્શન લખ્યું છે. તેમાં સાધકને મંત્ર સમાન ચાવીઓ આપી છે કે મને નિમિત્તો મળતા હજુ શું શું થાય છે. કામ પીડાવશ થઈ અરે, વિષય વિષય બની અંત, આત્માનો વેરી થયો બાંધી કર્મના બંધ, અને પરનારી નિરખી નયન અંજાયા વિષ ચૂર્ણ. પ્રભુ દર્શન પામ્યો છતાં ભ્રાંતમતી મોહાંત, ચિંતવતો ચંચળ નયન નારી અંગો પણ. આગળ લખે છે, મૃગનયના નિહાળતા લાગ્યો લવ રાગ, શાસ્ત્ર સમુદ્રે મગ્ન મન તોય તજે નહીં ડાઘ. ઘણું વાંચ્યું, ઘણા શાસ્ત્રો ફેરવ્યા, પણ હજી મનનો મેલ જાતો નથી. સ્ત્રીને જોતા મારા ચિત્તમાં રાગ પેદા થાય છે અને શાસ્ત્ર સમુદ્રમાં મારું મન મગ્ન છે તો પણ એ ડાઘા જાતા નથી. સ્ત્રી ચિંતન ફળ નરક છે, સ્ત્રી ચિંતન ફળ નરક છે, ચિત્તને ચેતે તોય કૃત્ય અધમ કરતા નહીં પાછું વાળી જોઈ. ક્ષણ ક્ષણ જીવન જાય પણ પાપ બુદ્ધિ નહીં જાય, વય ગઈ તો એને વિષયની અભિલાષા દૂર થાય. આ દશા છે. છઠ્ઠી વાડે પૂર્વ રતિ સ્મૃતિ ના કરે, ઝેર ચડે ગત વિષય ક્રીડા કરે યાદ જો. કરી કલ્પના પાપ કર્મ બાંધે અરે, ધર્મ ધ્યાન જીવ ચૂકે એ અવિવાદ જો. બ્રહ્મચર્ય સ્વર્ગીય તરુ રમણીય છે. આ ભોગ વખતે યોગ સાંભળે તે હળુકર્મનું લક્ષણ છે તેનો અંદાજ. પરમ કૃપાળુદેવે વઢવાણ મુકામે ઉગરીબેનને રહેવા આપેલ ત્યારે ઝબકબા, દેવા માતા અને બીજા બે બહેનો રંજનબેન વગેરે હતા. રાજકોટ તો દેવા માતાને ઝબકબાને પણ નજીક આવવા મના ફરમાવતા. દેહ વિલયના આગલા દિવસે ચૈત્રવદ ચોથને દિવસે ઉગરીબેનને અમદાવાદ પાછા ફરવા આજ્ઞા આપી દીધેલ અને ધારસીભાઈને ખાસ અગત્યનું કામ ન હોય તો રહેવા માટે કહેલ. પૂજ્ય પ્રભુજીજી વિહાર કરતા કરતા અમદાવાદ ક્ષેત્રે આવ્યા. અમદાવાદના ભાઈ શ્રી પોપટલાલ મોકચંદને લંબાણમાં મૂળ માર્ગની સમજ આપે છે. પૂજ્ય જૂઠાભાઈનો દેહ તો છૂટી ગયો છે, પણ ઉગરીબેન પણ દર્શન સમાગમમાં આવે.
આગળ ઉપર એકવાર ઉપદેશમાં પૂજ્ય પ્રભુશ્રીજીએ કહેલું કે અમદાવાદમાં ઉગરીબાના સમાગમમાં આવવાનું બનેલું, પણ અમારે બાય માણસનું શું કામ હોય, એટલે ખાસ પરિચય નહીં. પૂજ્ય જોઢાભાઈ અને ઉગરીબેનને પરમ કૃપાળુદેવનો સત્સંગ સમાગમ અને વૈયાવતનો લાભ મળેલ, તેમ છતાં પ્રભુશ્રીજીએ ઉગરીબેન કે જે 18 વર્ષના વિધવા તેની સાથે પણ અંતર રાખેલું. આ ખરા બ્રહ્મચર્યનું મહાત્મ્ય છે. એ ખરો બ્રહ્મચારી એ ભગવાન સમાન. પૂજ્ય બ્રહ્મચારીજી, બ્રહ્મચારી નામ જ પૂજ્ય પ્રભુશ્રીજીએ બક્ષેલું. તેઓ કહેતા કે ધોતિયું કે ખમીસ ફાટી જાય તો 100 દોરાથી 2 ટાંકા કોઈ બ્રહ્મચારી બેન પણ લઈ શકે નહીં. તે રીતે બ્રહ્મચારી સાધક કોઈ બેને રસોઈ કરી હોય તે પણ આ પુરુષે વાપરવી નહીં, એવી પ્રભુશ્રીજીએ ખાસ ગોઠવણ કરી અને પૂજ્ય બ્રહ્મચારીજીને તો સાધક સમાધિ ખાતે જ જમવાની ગોઠવણ કરી આપી. મોહનલાલજી મહારાજ સમાગમમાં એકવાર મોડા પડ્યા, કેમ કે બહેનો સારા રાગે અપૂર્વ અવસર ગાઈ રહી હતી. તે રાગ સારો લાગ્યો કે સાંભળતા હતા. પૂજ્ય પ્રભુશ્રીજીએ આજીવન હવે બહેનો ગાતી હોય ત્યારે સાંભળવા ઊભું ન રહેવું એ મુજબ આજ્ઞા ફરમાવી. બાળ બ્રહ્મચારી એવા દેવકરણજી મુનિને સ્ત્રી અંગે મનથી પણ વૃત્તિ ચલાયમાન થાય છે તો સાધુ અને સામાયિકમાં બેઠેલા શ્રાવકમાં શો ફરક? આવી ટકોર પરમ કૃપાળુદેવે કરેલ. આ બધું જાણી, આ બધું વાંચી, આવું બધું સાંભળી, બનેલા પ્રસંગોમાંથી બોધ લઈ ધર્મસ્થાનકમાં, મંદિરમાં, આશ્રમમાં, તીર્થસ્થળોમાં જેવી ધાર્મિક ક્રિયાઓ કરતા કેટલું સાવધ રહેવાનું છે અને બોધ લેવાનો છે. ગાન તાન, નાચ, રંગ રાગ, સંગીતની છોડો ઉડે અને શૃંગાર પોષાય તેવી ભક્તિ નામે થતી ક્રિયાઓ વિતરાગ માર્ગનો ભાગ ન જ હોય. અને આ પત્રમાં પરમ કૃપાળુદેવે બોધ્યું તેમ તેણે જ્ઞાનીના વચન સાંભળ્યા નથી અથવા તો જ્ઞાનીના દર્શન પણ કર્યા નથી. વિતરાગ માર્ગ વૈરાગ્ય પોષક જ હોય અને તો જ ફળે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.